હેલો ફ્રેન્ડ્સ, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું ગુજરાતમાં આવેલા સાંસ્કૃતિક વનો વિશે. તો ચાલો એક પછી એક જોઈએ. ગુજરાતનાં સાંસ્કૃતિક વન. પહેલું છે પુનિત વન, જે ગાંધીનગરમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર ચારમાં થયેલી છે. બીજું છે માંગલ્ય વન, જે બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર પાંચમાં થયેલી છે. ત્રીજું છે તીર્થકર વન, જે મહેસાણા જિલ્લાના તારંગામાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર છમાં થયેલી છે. ચોથું છે હરિહર વન, જે ગીર સોમનાથ જિલ્લાના સોમનાથમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર સાતમાં થયેલી છે. પાંચમું છે ભક્તિવન, જે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર આઠમાં થયેલી છે. છઠ્ઠું છે શ્યામલ વન, જે અરવલ્લી જિલ્લાના શામળાજીમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર નવમાં થયેલી છે. સાતમું છે પાવક વન, ભાવનગર જિલ્લાના પાલીતાણામાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર દસમાં થયેલી છે. આઠમું છે વિરાસત વન, જે પંચમહાલ જિલ્લાના પાવાગઢમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર અગિયારમાં થયેલી છે. નવમું છે ગોવિંદ ગુરુ સ્મૃતિવન, જે મહીસાગર જિલ્લાના માનગઢ હિલ ગઢડામાં આવેલું છે. જેની સ્થાપના બે હજાર બારમાં થયેલી છે. દસમું છે નાગેશ વન, જે દ્વારિકામાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર તેરમાં થઈ હતી. અગિયારમું છે શક્તિવન, જે જેતપુર રાજકોટ જિલ્લાના કાગવડમાં આવેલું છે. જેની સ્થાપના બે હજાર ચૌદમાં થઈ હતી. બારમું છે જાનકીવન, જે નવસારી જિલ્લાના વાસંદામાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર પંદરમાં થઈ હતી. તેરમું છે આમ્રવન, જે વલસાડ જિલ્લાના ધરમપુરમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર સોળમાં થઈ હતી. ચૌદમું છે એકતાવન, જે સુરત જિલ્લાના બારડોલીમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર સોળમાં થઈ હતી.
પંદરમું છે મહીસાગર વન, જે આણંદ જિલ્લાના વહેળાની ખાડીમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર સોળમાં થઈ હતી. સોળમું છે શહીદ વન, જે જામનગર જિલ્લાના ધ્રોલ ભૂચરમોરીમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર સોળમાં થઈ હતી. સત્તરમું છે વીરાંજલી વન, જે સાબરકાંઠા જિલ્લાના પાદલટ વાવમાં આવેલું છે. જેની સ્થાપના બે હજાર સત્તરમાં થઈ હતી. અઢારમું છે શૌર્યવન, જે કચ્છ જિલ્લાના માધાપરમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર અઢારમાં થઈ હતી. ઓગણીસમું છે જડેશ્વર વન, જે અમદાવાદ જિલ્લાના ઓઢવમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર ઓગણીસમાં થઈ હતી. વીસમું છે રામવન, જે રાજકોટ જિલ્લાના આજી ડેમમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર વીસમાં થઈ હતી. એકવીસમું છે મારુતિનંદન વન, જે વલસાડ જિલ્લાના કલગામમાં આવેલું છે. જેની સ્થાપના બે હજાર એકવીસમાં થઈ હતી. બાવીસમું છે વટેશ્વર વન, જે સુરેન્દ્રનગર જિલ્લાના દુધરેજમાં આવેલું છે. તેની સ્થાપના બે હજાર બાવીસમાં થઈ હતી. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરવાનું અને તમારા મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળીશું નવા વિડીયોમાં.